લીધેલ છો, તમે મારા માંગીને લીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રો, આવ્યા ત્યારે અમર થઈને રો.
આ હા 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 હા, આખો દાડો મહેનત કર્યા પપ્પા અને મમ્મીના સપના પૂરા કરે પાયલ. વાહ ભાઈ વાહ.
ઓહો, તમે આવી ગયા?
ના, હું નથી આવ્યો, મારું ભૂત આવ્યું છે. એ ભૂતવાળી, હું છું. અરે જો, હવે પાયલ મને આપ, હવે પાયલ જોડે હું રમીશ.
ના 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 ના
કેમ ના ભાઈ ના? આખો દાડો ઘરમાં બેઠી બેઠી પાયલ જોડે રમે છે તો ત્યાં ઉમંગ નથી ભરાતું. લા મને આપ.
ના ના, પાયલને હાથ પણ નહીં લગાડવાનો. સૌથી પહેલા સાબુથી હાથ ધો, પછી મારી પાયલને લેજો.
અલ્યા ભાઈ સાંભળો, હું મારી દીકરીને કેમ ના અડી શકું? અને હા, આ ક્યાંથી મળ્યું ત્યારે સાબુથી હાથ ધોયા વગર પાયલને નહીં અડવાનું જ્ઞાન?
હેલો ડોક્ટરબેન પાસેથી.
એમ એટલે તમે બની ગયા ડોક્ટર. તો તમે તો પાછું આપણા ઘરમાં સાબુથી હાથ ધોવાની અલગ જગ્યા બનાવી છે, એનો મારો ઉપયોગ કરવાનો ને.
હા જી પતિદેવ, વીસ સેકન્ડ. કેટલી? વીસ સેકન્ડ સુધી સાબુથી હાથ ધો અને મારી પાયલને લો. અને હા, આ ઘરમાં ઘણાય કામ પડ્યા છે. અને અગત્યની વાત તો કહેવાની ભૂલી ગઈ. હવે પાયલ છ મહિનાની થવાય છે ને, એટલે ઘરની ચીજ વસ્તુઓ બધી સામગ્રી પાયલની જરૂરિયાત મુજબ જ આવશે, કારણ કે એને પૂરક આહાર આપવાનો શરૂ કરવાનો છે. હેને દીકુ, હેને.
ઓ મહારાણી, આ ડોક્ટરોની બધી વાતો છે ને એ બધું પુસ્તકનું જ્ઞાન કહેવાય, અને આ બધું મારી સમજની બહાર.
હા, મને ખબર છે કે આ બધું તમારી સંબંધની બહાર છે, પણ હું તો ઈચ્છું છું કે મારી પાયલ જલ્દી જલ્દી મોટી થઈ જાય, નાનું મોટું કામ કરે. હવે શું જરૂર છે ભણી ગણીને સારી નોકરી કરવી કે સારો ધંધો કરવો? આ બધું પુસ્તક જ્ઞાન કેમ, બરાબર ને?
અરે રમા, હું તો પાયલને છે ને ખૂબ ભણાવીશ.
આહા આહા, જાઓ જાઓ, આ જાઓ જાઓ, એને સુવડાવી દો.
જો હવે મેં હાથ ધોઈ નાખ્યા ને, હવે પાયલ મને આપો.
પણ તમે મને એમ કહો કે આપ જે બિયારણ વાયું અને કાલે પાક તૈયાર થઈ જાય?
હા, અરે રમા, આમ તો તું કેટલી સમજુ છે, આજે કેમ આવી ગાળા જેવી વાતો કરે છે?
એટલે ગાણા જેવી વાતો કરતી હોય તો મારી જોડે લગન હું કામ કર્યા?
એ બધી વાત જવા દે. જો આપણે બિયારણ વાવીએ ને એટલે પાકની સાર સંભાળ લેવી પડે, ખાતર નાખવું પડે, સિંચાઈ કરવી પડે, આ બધી વાતચીત તને ખબર છે?
હમ હમ મને ખબર છે, પણ તમને સમજાવવા માટે મારે તમારી ભાષાનો ઉપયોગ કરવો પડે. જેમ બિયારણ વાવ્યા પછી પાક માટે સારું ખાતર, પાણી અને સિંચાઈની જરૂર પડે ને, એવી રીતે બાળકોના આરોગ્ય માટે ભરપૂર પૌષ્ટિક આહારની જરૂર પડે. અને હું ક્યાં કઈ બહારથી લાવવાનું કહું છું? હું તો એમ કહું છું કે મારી પાયલનું આરોગ્ય સારું રહે, એનો વિકાસ સારો રહે, એ માટે ભરપૂર પૌષ્ટિક ખોરાકમાં તાજા તાજા ફળો, લીલા શાકભાજી, દૂધ બધું લાવીને તાજે તાજે બનાવીને ખવડાવવાનું.
હવે સાંભળજો, આ મહારાણીનું પાછું નવું નાટક.
હે,
અરે આ ભરપૂર પૌષ્ટિક ખોરાકને અને પાયલને મોટા થવા સાથે શું સંબંધ?
સંબંધ છે.
ભરપૂર પૌષ્ટિક ખોરાક ખાશે તો સ્વસ્થ રહેશે, નિરોગી રહેશે, બીમારીઓ સામે લડી શકશે, બુદ્ધિનો વિકાસ થશે. બુદ્ધિનો વિકાસ થાય તો ભણી ગણીને સારી નોકરી મળે, સારી નોકરી મળે તો આવક પણ વધે ને પૈસા પણ આવે ને. અને જો તમારે આવક વધારવાની પૈસાની જરૂર હોય ને તો ઘરની બહાર છે ને આમ પૈસાનું ઝાડ જ રોપાવી દો. અરે પછી તો જુઓ, પૈસા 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 જ પૈસા પૈસા જ પૈસા પૈસા જ પૈસા.
એ ધીમે ધીમે ધીમે, હવે ચક્કર આવશે ને પડીશ નીચે.
ના પડી.
આજે બધા બેરો હશે છે. એ પૈસાના તો કઈ ઝાડ ઉગતા હશે?
ના ના ના,
ગાડી થઈ ગઈ છું, માથામાં કઈ વાગ્યું છે તો કે સ્ક્રૂ ઢીલો થઈ ગયો છે?
મને માથામાં પણ નથી વાગ્યું કે મારો મગજનો સ્ક્રૂ પણ ઢીલો નથી થઈ ગયો. પણ તમે કોઈ વાત સમજતા કેમ નથી? આ ડોક્ટરો છે ને ભણેલા ગણેલા, હોશિયાર હોય, વિદ્વાન હોય, જ્ઞાની હોય, અને એ તો આપણા પાયલનું આરોગ્ય સારું રહે, વિકાસ સારો રહે ને એ માટે ભલાઈની વાતો કરે, તો તમે કેમ સમજતા નથી?
સમજી ગયો, બધું સમજી ગયો. જો એટલું સમજ્યો કે પાયલને પેટ ભરીને ખવડાવવાના, એ વાત પાકી.
હા હા હા, એકદમ પાકી.
હા, આજ તો બજારમાં બહુ જ ગરમી હતી, હું તો થાકી ગઈ હો.
અરે પણ મમ્મી, બજારમાં આટલી બધી ગરમી હતી તો બજારમાં શું કરવા ગઈ હતી?
ઓહો,
અરે દીકરા, એ નજીકના બજારમાં આપણી પાયલ માટે ખાવા પીવાની ચીજ વસ્તુ લેવા ગઈ હતી.
હા હા, મમ્મી પોતાની પૌત્રી માટે હું લાયા આપણે જોઈએ જ ખરા. અરે આ બાળકો માટે તમે પેકેટો લાયા, આ બાળકોને કે પેકેટો ખવડાવતા હશે મમ્મી?
અરે વહુ, તને શું ખબર, હવે તો બધા એમના બાળકોને આ પેકેટો જ ખવડાવે છે, એટલે હું પણ લઈ આવી આપણી પાયલ માટે. અને બા શું પોતાના પૌત્ર અને પૌત્રીને પૂછીને લાવે? જ્યારે એના બાપને પૂછ્યું નથી તો આ તો એનું બાળક છે.
મમ્મી તમે ખોટું ન લગાડતા, હું તો એમ કહું છું કે આપણા બાળકને ઘરનું ભોજન જ ખવડાવવું જોઈએ. રોટલી, દાળ, ભાત, શાક, પોચી ખીચડી, તાજા તાજા ફળો અને દૂધ બધું લાવીને બનાવીને ખવડાવવું જોઈએ. અને મમ્મી આપણે ક્યાં કઈ જુદું કરવાનું છે? આપણે જે કઈ રાંધીએ ખાઈએ ને એમાં વઘાર કરતા પહેલા પાયલ માટે અડધી વાટકી જુદું કરી દેવાનું, એટલે ક્યારેય કુપોષિત ન થાય ને સ્વસ્થ નિરોગી રહે.
અરે હા વહુ, મેં પણ જિજ્ઞેશને આવું બધું બહુ બનાવીને ખવડાવ્યું, પણ આજકાલની વહુઓને સમય ક્યાં છે? બસ પેકેટો ખોલ્યા અને ખવડાવી દીધું અને પડ્યા છે પૈસા કમાવામાં.
મમ્મી તમારી વાત સાચી છે, હું પણ માનું છું જો પૈસા કમાવાના ચક્કરમાં બાળક મોટું સફળ થઈ જાય ને તો ચાલો આપણે એક મોટું ખાતું ખોલાવી દઈએ, એમાં બાળકને છે ને આમ જમા કરાવી દઈએ, બાળક મોટું સફળ થઈ જાય ને એટલે પાછું લઈ જાય. શક્ય છે?
ગાંડી થઈ ગઈ છે?
ના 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 ના,
એવું ના થાય, શક્ય જ નથી. હું એમ કઉ છું કે લોકો એમના બાળકોને પેકેટો ખવડાવે છે, અને તું તો જાણે એવી વાતો કરે છે કે મેં બાળકો મોટા જ નથી કર્યા.
આ આના પૂરક આહારમાં હોય શું? આ દાળ ભાતનું પાણી છે.
એ તમારી ગેરસમજ દૂર કરી દો. પૂરક આહાર એટલે દાળ ભાતનું પાણી ખાય. પણ હેલો ડોક્ટર બેને કહ્યું કે છ મહિના પછી બાળકને માતાનું ધાવણ પોષણ માટે પૂરતું પડતું નથી અને આપણે પાણી જેવો પાતળો ખોરાક ખવડાવીએ તો જલ્દી પચી જાય, એટલે એનામાં જે શક્તિ કે ઉર્જા જોઈએ મળતી નથી. એટલે હેલો ડોક્ટર બેને કહ્યું છે છ મહિના પછી બાળકને માતાના ધાવણની સાથે સાથે ઘટ્ટ ભરપૂર પૌષ્ટિક ખોરાક ખવડાવવાનો. હવે ઘટ્ટ ભરપૂર પૌષ્ટિકમાં જાડો ખોરાકમાં શું આવે? મસળેલા ફળો, પોચી પોચી ખીચડી, રવામાંથી બનાવેલી વાનગીઓ, રાબ અને શીરો ઘીથી લથપથ આંગણવાડી બહેનોને ત્યાં પડીકા મળે લાવીને ખવડાવવાનું. પણ કેટલી વાર? છ મહિનાથી મોટું બાળક હોય તો એને દિવસમાં ત્રણ વાર અડધી વાડકી અને સગર્ભા સ્ત્રી હોય તો એને દિવસમાં ત્રણ વાર ભોજન અને બે વાર નાસ્તો કરાવવો જોઈએ. એટલે એના બાળકને પોષણ મળી રહે, માનસિક શારીરિક વિકાસ થાય, કુપોષિત ના થાય.
અરે, આવી સરસ મજાની વાતની મને કેમ ખબર નથી? એટલે તને ક્યાંથી જાણમાં આવી આવી સરસ મજાની વાત, મારી સમજદાર બહુ? પણ એમ તો કે કે આ તારા હેલો ડોક્ટરબેન રહે છે ક્યાં?
ઓ તારી,
મોબાઈલમાં.
મોબાઈલમાં?
મોબાઈલમાં?
હેલો ડોક્ટરબેન ને મોબાઈલમાં ઉડાવ ઉડાવ ઘડપણમાં મારી મજા.
અરે એક જ વાત છે, અને કંઈ પણ પૂછીએ ને તો બધું હેલો ડોક્ટરબેન, હેલો ડોક્ટરબેન.
હમ. બસ.
ચોવીસ કલાક બેસી રહે છે મોબાઈલમાં.
ઓ મારી હેલો ડોક્ટરબેન ચોવીસ કલાક મોબાઈલ બાદ બેઠી હોય છે. હમણાં મારો જાદુ જો, જાદુ તેરી નજર,
હવે શી ખબર કયો જાદુ બતાવશે.
ખુશબુ તેરી નજર. આ મોબાઈલ લાવી અને મોબાઈલમાં જાદુ કરીશ. આ નંબર મેં લગાવ્યો. આ, આ. જો આ છે હેલો ડોક્ટરબેન, એ પણ મફત મફત મફત.
લો, હેલો ડોક્ટરબેન મોબાઈલમાં પાછા મફત.
ના ભાઈ ના, હું નથી માનતો હેલો ડોક્ટરમાં.
નથી માનતા?
ના.
વિશ્વાસ નથી આવતો ને તો તમારો મોબાઈલ કાઢો ને જાતે જ જોઈ લો.
આ તો કાઢીને હમણાં જોઈ લઈએ.
હા, હવે બાણું બસો છોતેર બાણું બસો છોતેર પર મિસ કોલ લગાવો.
આ કરી દો મિસ કોલ, એટલે ખબર કે તું સાચી છે કે ખોટી.
આવો આવો, લગાવ લગાવ.
આ લગાવો મિસ કોલ, બાણું બસો છોતેર, બાણું બસો છોતેર.
અમારી મોબાઈલ સેવા હેલો ડોક્ટરબેન સાથે જોડાવા બદલ આભાર. આ સેવા તદ્દન મફત છે. અહીં આપ આપના બાળકના ઉછેરથી જોડાયેલી માહિતી પ્રાપ્ત કરશો. આગળ વધવા માટે અમને આપના વિશેની અમુક માહિતીની જરૂર છે.
અરે આ તો સાચી વાત હો.
હા, સહેલું છે.
મિસ કોલ કર્યો તો જરા સામેથી ફોન આવ્યો અને બધી જાણકારી માંગી, અને આ તો બધાને આવડે, સહેલું છે.
બસ આમ વાતોને જાણકારીનો દોર ચાલુ રહેશે. જો આપણે મોબાઈલ પર બાણું બસો છોતેર બાણું બસો છોતેર પર મિસ કોલ લગાવ્યો તો સામેથી ફોન આવ્યો અને માહિતી આપી. પછી તમને પૂછશે કે તમારું બાળક કેટલા વર્ષનું છે. જીરો થી બે ની સગર્ભા હોય તો મોબાઈલમાં એક બટન દબાવવાનું, બે થી છ વર્ષનું બાળક હોય તો મોબાઈલમાં બે બટન દબાવવાનું. જીરો થી બે ની સગર્ભા હોય એને બાર રવિવાર સુધી એક મિનિટના બાળકના પાલન પોષણની માહિતી હેલો ડોક્ટરબેન તદ્દન મફત આપશે, જે તમારે એક મિનિટનો સંદેશો સાંભળવાનો. એવી જ રીતે બે થી છ વર્ષના બાળકની આ ગામના બધા તમને ઓળખે જ ને, તો બધાને જઈને હેલો ડોક્ટરબેન વિશેની માહિતી આપી દો ને એટલે આપણા ગામનું બાળક કુપોષિત ન થાય, એનો માનસિક શારીરિક વિકાસ થાય, સ્વસ્થ અને નિરોગી રહે.
હા, બધા જ ઓળખે છે. હા, તો આ છે હેલો ડોક્ટરબેન. હેલો ડોક્ટરબેન બધાની પાસે હોય છે, બધાની પોતાની હેલો ડોક્ટરબેન. હમણાં જ હું ગામમાં જઉં છું ને બધાના મોબાઈલ પર મિસ કોલ કરાવું છું. પણ એમ તો કે કે કોઈની પાસે મોબાઈલ નહીં હોય તો, જેમ કે મારી પાસે નથી.
મમ્મી ઘરમાં એક વ્યક્તિ પાસે મોબાઈલ હોય ને એ મિસ કોલ મારે.
હા, એ વાત સાચી.
અને હેલો ડોક્ટરબેન એવું નથી કીધું કે ફક્ત મમ્મી એ વાત કરવાની, આ પપ્પા પણ કરી શકે. જો કેવા ભાગે બાળકોના આરોગ્યની જવાબદારી મમ્મી પપ્પાની, સમજી ગયા? આમ હાથ નહીં જોડવાના. જો સમજી ગયા હો.
મારા જોડે રહીને સમજદાર થઈ ગઈ છે મારી વહુ. સારું જમવાનું બનાવું, જરા બજારમાં આંટો મારે, બધાના મોબાઈલ પર મિસ કોલ કરાય.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જો હા, મમ્મી તો ગયા, બધાને મિસ કોલ કરીને આવશે.
હમ, બરોબર.
પણ હવે આપણે નક્કી કરો કે પાયલ મોટી થાય ને એટલે એને ઘરનો બનાવેલો પૌષ્ટિક ખોરાક જ ખવડાવવાનો.
શું? હા.
દાળ, ભાત, રોટલી, લીલા શાકભાજી, પોચા પોચા ફળો અને પડીકા ખાવા દેવાના.
નહીં.
પડીકા ખાય તો કુપોષિત થઈ જાય, ભણવામાં પાછી પડે.
હા હા
તને તો ખબર છે ને, મારે તો પાયલને ડોક્ટર બનાવી છે.
હા હા, ડોક્ટર, વાહ વાહ વાહ. અલે, ડોક્ટર બેન નું નામ લઈ ડોક્ટર બેન હાજર થઈ ગયા.
કેમ છો રમાબેન, મજામાં?
બસ મજામાં, જય શ્રી કૃષ્ણ.
આ તમારી પાયલ શું કરે છે?
બસ મજામાં, હમણાં જ સુવડાવી. હા
સરસ, તો આ બધાને બોલાવીને રાખ્યા એમ ને?
હા, તમે આવવાના તો બધાને કહી દીધું.
તો કેમ છો બધા, મજામાં?
હા.
હું તમારી સાથે થોડી વાત કરવા આવી છું. તો થોડી મહેનત, થોડો પ્રેમ, થોડી સફાઈ, થોડો ખોરાક, આ બધું મળીને લાવશે તમારા જીવનમાં રોનક. જો જિંદગીની વાત કરીએ તો સૌથી જરૂરી વસ્તુ શું છે? આપણા બાળકનું આરોગ્ય. એના વિશે તમારે શરૂઆતથી જ શારીરિક અને માનસિક વિકાસનું ધ્યાન રાખવાનું છે. એના વિશે હેલો ડોક્ટરબેન તમને મફત સલાહ આપશે. ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા બાણું બસો છોતેર બાણું બસો છોતેર પર મિસ કોલ કરો અને તમારા જીવનસાથી સાથે સાંભળો તમારા બાળકના આરોગ્ય સાથે જોડાયેલી સાચી અને વિશ્વસનીય માહિતી. જે આ મોબાઈલથી આજે તમારા બાળકના વિકાસમાં મદદરૂપ છે ને, એ જ મોબાઈલથી કાલ તમારું બાળક ભણશે, નવી નવી વાતો શીખશે, નવા નવા વેપારો કરશે અને એ પણ ઘરે બેઠા પોતાની સમજદારીથી. તો આવી વાતો મારે બીજે ગામ પણ કરવાની છે. બાળકોનું ધ્યાન રાખજો, બહારના પેકેટ ખવડાવતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. વાહ વાહ, કેવી સરસ મજાની માહિતી આપી. પણ હવે આંગણવાડી બેન.